અલે આ તારી આ મૂર્ખાને ખબર નહીં પડતી. અલે ઓ કાકા, બાર આવો બાર. આ કપામ ચો હેડા હો યાર?
પેલા ભાઈએ કીધું કે રોડ છે જો.
અલે યાર, તો રોડે રોડે આબુ તું કે યાર.
માં બાય ની હવે મને કાઢી મેલ્યો.
હવે બાર આવો બાર. બસ, કયો આવું થયું?
આ તો હોલે કપાયો નહીં, મન તો રોડ કીધો પેલા ભાઈએ.
તમારે તો જવાનું હે?
માં બાય માં ભાઈને બધો કાઢી મેલ્યો. પાડોશી હારો.
કાકા મગજમાં કોઈ વાગી તો નહીં ને?
વાગી તું.
તમારે તો જવાનું હા?
ઓમ.
ઓમ છો?
આ બાજુ.
તમારે ગોમ જીવું?
આ રહ્યું ને આ ગોમ.
હવે આ કાકાને મગજ ફરી ગયું લાગે છે.
મારા છોકરાને પાડોશી ઝઘડો કર્યો, મને કાઢી મેલ્યો.
તમારા છોકરા જોડે ઝઘડો થયો તમાર?
હા, માર પાડોશી હારા.
લે, આ માર પાડોશી છોકરો ને બધું ગોળ ગોળ ફેવરે છે. કાકા, મગજ છે તમાર?
મગજ તૈન છે. રામ રામ.
રામ રામ.
એ છોકરા, પોણી મોણી લેતો આય. ચાબા મૂકીને લેતા આવો.
હા ભાઈ, જો હે લાવ્યો હો?
એટલે આ શાંતિ રાખો, આ કાકાને મગજ નહીં.
એટલે તે મગજ નહીં તે?
એ કાકાની સેવા આપણે કરવાની છે.
એટલે મગજ વગર આઈટમ લઈને આવ્યો તો સેવા તમારે કરવાની.
હારું ખખરે તારા મારા કરતા. ઓ ઓ ઓ, તો મજા આવી ગઈ. ઓ આડી.
આ ચાહે લા લઈને આવ્યો હો ભાઈ તું?
એટલે આ એને ડોશીને કાઢી મેલ્યો હોય ને તે આપણે એની સેવા જ કરવાની.
તમારે મારે વાગે.
લાગશે.
તો હું લઈ આવું છું.
ઘરે આય, ખખડીમાં જેવું ખખરાવો.
એટલે ઓ કાકા, ઓ કાકા, આ જેના છોકરાની સાયકલ ચો લઈને ફરો હોય યાર?
ચમન માર્યું પણ તમે.
મારું નહીં, ઉતરજો પોલા. પેલું છોકરું રોવા ઉભા ઉભા રહ્યો. ઓયો, હું હા, તમને આલું આયો.
આ તો મારી હે. મારી આ તો.
હા, મેલ દો આયો. ઓ મેલ દો સાયકલ. બસ મેલ દો. બસ ઓયો કાકા, ઓયો. બેહો આટલા.
એટલે આ ભાઈ આ ચાહે આવ્યું બોટ લઈને આવ્યો હતો આ?
અરે હું તમને સમજાવું આયો તમે.
દાડાની બપોરની માં ફાડે.
હા હા, ઓયો ને તમને
આખો બપોરો બગાડ્યો.
સમજાવું, તમને સમજાવું.
આ રમકડો જબરો છે લ્યા. આ તો મજા મજા પડી જઈ. જબરું જબરું છે. આ દૂધપટ્ટો અને કાપડ કહેવાય, શું કહેવાય ને, મારું મારું જબરું. આ પેલી શેતુરી ખાવા જવું. શેતુરા, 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 શેતુરા. આ શેતુરા. પાકો, પાકો. આ શેતુરા. પાકો, પાકો.
આ ચિયો છે જેતુડી લ્યા? લ્યા, હેઠો ઉતર હેડ ભાઈ, મારી છે જેતુડી.
આ તો મારી છે શેતુરી.
હેઠા આઈ જાઓ, બીજું કશું કરવાનું નહીં તમારે, હેઠા આવો.
ના, મારા બાએ મને કાઢી મૂક્યો.
નેચા આવો હેડો પેલા, નેચા આવો હેડો.
હારું નહીં રાખતો. અને પાડોશી મને હારું રાખે છે, એટલે હું અહીંયા શેતુરો ખાવા આવ્યો છું.
તમે ઉતાવળ કરો, ગમે એમ કરીને હેડો, અમે ઉતરો હેડો.
નેચા ઉતરું?
ઓ, નેચા ઉતરો હેડો.
થોડો ખાઈ લો શેતુરો.
ના, ના, નેચા ઉતરો હેડો.
મારશો જ નહીં ને?
ના, નહીં મારું.
ખાઈ ગયા. તો એ મને શેતુરો ના ખાવા દીધો. મને ચોકલેટ ખાવા લઈ જા તેરી. ચોકલેટ.
યો. તો ચોકલેટ લેતો આવું હો હું.
હા, લેતા જાઓ મોટી વાડીલાલ જેવી.
હા, ચાલ, આ ડોહાન ચોથી લાયો હલ્યા તું.
અરે, આ આપણે એની સેવા કરવાની કાકાની.
વાત સાચી, આ તો તેતુડી પર ચડી ગયો તો યાર આખી.
પણ યાર, આપણે એની સેવા કરવાની કાકાની. હા. ભાઈ, પેલા સૈલાન સૈતુલી પર પેલો ચડી તો પેલો કાકો, અમે યાર એની કોક વ્યવસ્થા કરવી પડશે આપણે.
ભાઈ, પણ ડોહો તો તું લાયો હોય એટલે તારે કરવી પડે એની.
પણ આમાં આપણે એની કોક વ્યવસ્થા કરવી પડશે યાર.
હા, તો વ્યવસ્થા કરી દો.
હા, કરીએ હેડો.
પેલા ચોકલેટ ને વાજી, હે, ચોકલેટ ને આવશે. વાડીલાલ જેવી કેવી મજા આવશે ખાવાની. ગરમી મારી યાર બહુ સારી. ચા ના આવશે મારી સાયકલ. ઓ, લાન છે મારું વારું, આ તો જબરું વટાયા. मुन्ना राई हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद, जय हिंद। ए फोड़ू रे, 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 तारी घंटी रे, ना, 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 ना। જવો દોરે છે તો. હમણાં હું તને મળે તો તારી ગંતરી મને બહુ ગમે. ચાને લાયો તમે? આહા, ચાને લાયો? મને લાઈ આલજો. હે? મને લાઈ આલજો. ઓ.
આ કાકાને જો અહીં પકડી લાવ્યો હતો.
લે રમેશજી, આપણે યાર સેવા ભાવી હે, આપણે સેવા કરવાની હે યાર.
સેવા કરવાની ખરી, પણ એ આ છોકરાની સાયકલ લઈ ગયો, ઓલા ઝાડખામાં ચડી ગયો, પછી ઓલા કતેડામાં નાવા બેસી ગયો. આ ગોડા જો અહીં પકડી લાવ્યો હતો, આનું મગજ ફરેલું જ છે.
આનું થોડું થોડું ફરી ગયું હે યાર, એને આપણી સેવા કરીએ હે.
તે એની હવે શું સેવા કરશો?
આની કોઈક દવા કરીએ ગમે તે હેડો.
ના ના, દવા કરી જ દો, દવા કરવી નહીં.
આ કરીએ કરીએ હેડો. એ કાકા, એ કાકા, તો જવાનું હે તમાર?
હા, છોકરો તો મારો છોકરો જ.
એટલે આ છોકરો જો તેલ લેવા, તમાર તો જવાનું હ.
અરે જીવતો તો પાડોશી તો પાડોશી જ.
એટલે પાડોશી પાડોશી નું નહીં કેતો યાર, તમાર તો જવાનું હ. હા રેડો, મોઢું ઊંઘાડજો. મોઢું ઊંઘાય, દારૂ તો નહીં ગંધાતું પણ હારું હારું મગજ ફરી ગયેલું છે આનું.
હે કાકા, હે કાકા, તમારા ભાઈ તમારું નામ શું રાખ્યું હો?
જીવતો તો પાડોશી નું.
એટલે જીવતો તો પાડે. શું નામ રાખ્યો? લા મૂર્તિ જો લાયો હે આ. એ કાકા,
હમ.
તમારું ગોમ
ઓમ.
કેટલા કિલોમીટર? આ મૂર્તિ જો લાયો છો? એ કાકા, તમારું ગોમ
હા, ઓમ.
કેટલા કિલોમીટર?
ઓમ.
શું આમ?
રોરે રોર.
પણ કેટલા કિલોમીટર આ મૂર્તિ જો લાયો હો?
એટલે રમેશજી શાંતિ રાખો, આટલા વાત પડતી મેલો, આપણું આ ઓને ઠેકોણે પારવાનું કરો.
તો ઠેકાણે તું પાડ દે, તું લાયો હોત.
અને આપણે એક કામ કરીએ, આ કાકાને લઈને જઈએ અને છોકરાને ઘેર,
અરે કાકા લઈને જો તું જા લઈને.
એ છોકરાને ઘેર લઈ જઈએ, આપણે ડબલ ખર્ચો લઈએ.
એટલે ગેસના પૈસા કોણ આલશે?
એટલે છોકરા પણ આપણે ડબલ ખર્ચો લઈએ.
હું તો અડધા પૈસા લઈશ ગેસના.
હા રેડો.